Good afternoon. Hariom. જો ધોરણ બે, ધોરણ બેની અંદર એકમ છે. એકમની અંદર જો પેટર્ન, પેટર્નની અંદર પ્રવૃત્તિ આવે છે જોડી કાર્ય. હવે જોડી કાર્યમાં સવારે તમને શીખવાડ્યું ચપટી અને તાળીની મદદથી સંખ્યા બનાવવાની, શીખવાડ્યું ને? તાળી એટલે દસ ગણવાના, ચપટી એટલે છૂટા, એ રીતે સંખ્યા બનાવવાની. હવે બીજી એક સરસ મજાની તમને પુસ્તક ક્રિકેટ, શું કહેવાય? પુસ્તક ક્રિકેટ, એની રમત તમને શીખવાડું છું. એ બે બેની જોડીમાં તમારે રમત રમવાની છે. કઈ રીતે રમત રમવાની છે એ હું તમને શીખવાડું. જો આ તમારું પુસ્તક છે, બરાબર? અત્યારે આપણી પાસે ગણિતનો પિરિયડ છે એટલે ગણિતનું જ પુસ્તક આપણે લેવાનું છે. આ ગણિતનું પુસ્તક લીધું, પછી શું કરવાનું? એને આમ કરીને આમ કરવાનું. પછી તમારે ભેરું હોય ને એ બોલે સ્ટોપ, તો આ સ્ટોપ કર્યું. તો કઈ સંખ્યા આવી અહીંયા? ત્રેસઠ. કઈ સંખ્યા આવી? ત્રેસઠ. તો તમારે તમારી બુકની અંદર લખવાનું ત્રેસઠ. શું લખવાનું? ત્રેસઠ. હવે ત્રેસઠ એટલે શું? તો સાઠ ને ત્રણ ત્રેસઠ, સાઠ ને ત્રણ ત્રેસઠ. આ રીતે આપણે તમારી ચોપડીની અંદર જે આપણને રમત આપી છે એની ઓપ્શનમાં જો વીસ ને ત્રણ ત્રેવીસ, તો આપણે એ રીતે પુસ્તક ક્રિકેટની રમત દ્વારા આ રીતે સંખ્યા લખવાની છે બે બેની જોડીમાં. હવે બીજી વાર દાવ લઈએ. જો સ્ટોપ, તો કઈ સંખ્યા આવી? ઓગણત્રીસ. કઈ સંખ્યા આવી? ઓગણત્રીસ. તો આપણે પાછું ફરી બુકમાં લખવાનું ઓગણત્રીસ બરાબર વીસ ને નવ ઓગણત્રીસ. આ રીતે આપણે બે બેનો ભેરુમાં રમત રમવાની છે. રમતનું નામ છે પુસ્તક ક્રિકેટ. હવે તમે રમવાનું સ્ટાર્ટ કરો બે બેની જોડીમાં. નહીં, જો આ જેન્સીબેન ને રીવાબા રમીને બતાવે તમને. ચલો,
સ્ટોપ.
વેરી ગુડ. જો કઈ સંખ્યા આવી? કઈ આવી?
પચીસ.
પચીસ. તો લખો, ચલો પચીસ બરાબર
વીસ પાંચ.
પાંચ પચીસ. Very good. હવે રીવાબા તમે દાવ લો, લો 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 જલ્દી.
સ્ટોપ.
કઈ સંખ્યા આવી?
પાંચ.
બોલો.
પાંચ.
પાસઠ. તો લખો પાસઠ. ચલો લખો પાસઠ. Very good. નીચે લખો. સરસ સરસ, બરાબર સાઠ વત્તા પાંચ, વચમાં બરાબરનું નિશાન કરો. હા, વેરી ગુડ. ચલો, આ રીતે રમત રમવાની છે બે બેની જોડીમાં. પુસ્તક ક્રિકેટની રમત. દરેકની બુકમાં પચાસ સંખ્યા થવી જોઈએ. કેટલી? પચાસ. ચલો, રમવાનું સ્ટાર્ટ કરો. પુસ્તક ક્રિકેટની રમત દ્વારા. વેરી ગુડ, મસ્ત સંખ્યા બનાવી બેટા. કેટલી બધી બનાવી? સરસ, સત્તર સંખ્યા બનાવી. વેરી ગુડ, સરસ બેટા, બહુ સરસ પ્રયત્ન કર્યો છે. પહેલી વારમાં આટલી મસ્ત રમત રમ્યા, તો હવે બીજી વાર રમશો ને એટલે વધારે ફાવટ આવી જશે. જો, સરસ, બધાએ લખી છે. સરસ, વેરી ગુડ, વેરી ગુડ. પુસ્તક ક્રિકેટની રમત. વેરી ગુડ બેટા, અક્ષરે મસ્ત છે, સુપર. બતાવો. વેરી ગુડ, તારીખને બધું લખ્યું. મજા આવી ને રમત રમવાની?